હેલો મિત્રો, હવે આપણે આવી ગયા છે આપણે યુટ્યુબ ચેનલ ઉપર. તમારું સ્વાગત કરી રહ્યો છું મિત્રો. જોઈ રહ્યા છો તમે સુનસાન એરિયો. સવાર સવારમાં આપણે જઈએ છીએ નાસ્તો લેવા, ખમણ ખાવા જઈએ છીએ મિત્રો, ખમણ ખાવા. જુઓ મિત્રો, સવાર સવારમાં ગાડી હાંકવાની મિત્રો મજા જ આવે. એનું કારણ ઠંડો ઠંડો પવન, નો ટ્રાફિક, નો કોઈ લેવા દેવા, અને મજા જ આવે. ખુલ્લું વાતાવરણ અને સવાર સવારમાં ગાડી હાંકવાની મજા જ આવે. પણ ગાડી હાંકતી વખતે બહુ ધ્યાન રાખવું પડે, ધ્યાન રાખવું પડે એટલે બહુ ધ્યાન રાખવું પડે. ये रोदा बहुत हो गया है मित्रों गाड़ी में, इसलिए थोड़ा थोड़ा देखना पड़ता है। ये આપણે આવી ગયા છીએ. ये आप देख रहे हो, ये एरिया है कापोदरा। कापोदरा नहीं आए मित्रों, हम तो आए हैं बड़ौदा बस स्टैंड। हमको जाना है मढ़ी के खमन लेने, जो यहाँ के प्रख्यात है। सुबह सुबह खाने में मजा ही कुछ और है। તમે જોવો છો. બધું તો ઠીક, પણ તમારો સાથ ને સહકાર ને સપોર્ટ હશે મિત્રો, તો આપણે આગળ અવારનવાર આવી રીતે મળતા રહેશું. અત્યારે તો હું ઠીક છે મિત્રો. ચલો, મારો બ્લોગ છે મિત્રો, એટલે થોડો સાથ સહકારનો સપોર્ટ આપજો. આપણે આવી ગયા છે મઢીના ખમણ, તમને દેખાડી દઉં. જો અહીંયા ખમણ લેવા. મિત્રો, ગાડી ઊભી રહી ગઈ છે. આ છે મઢીના ખમણ મિત્રો. અહીંયા આપણે આવી જઈએ, અહીંયા આપણે ખમણ લેવાના છે. તો સારું મિત્રો, હવે મળશે પછી આગળના બ્લોગમાં. ઓકે.